ગુજ્જુ શામલા હારે કરી નાખી લપ ને પોઈ ગયા બોટાદ પંચવટીમાં ઢોસો ખાવા. સવાર સવારમાં બદલાવું હતું ગાડીનું ટાયર, એટલે આવી ગયા ભાઈબંધની ગેરેજે ટાયર બદલાવા માટે. મેરું મેરું કાઢે એરું. ભાઈબંધે મગાવી હતી લાલ કલરની સોડા. તો બાજુની દુકાન હવે કલર લેવા, એટલે આવી ગયા ભાઈ કલર લેવા દુકાને. અને પોઈ ગયા હતા ડોક્ટર સાહેબ ને ગુજ્જુ શામલા દીધો મોરે મોરો.
હવે ભરી બજારમાં હામો આવે.
તે જણા ફોર વ્હીલમાં ગોઠવાઈ ગયા અને થઈ ગયા ભાઈ બોટાદ બાજુ હાલતા. અને મિત્રો, બોટાદ શું લેવા ગયા હતા ભાઈ, એના માટે તમારે જોવો પડશે આખો વ્લોગ, જે મારી યુટ્યુબ ચેનલમાં આવી જાય, ફટાફટ જોતા આવો. મિત્રો, આ બોટાદનું કયું લોકેશન છે જરા કોમેન્ટ કરી દેજો. એ તો હાથ ધોવા પણ ન્યાય તે મિત્રો આપણને ફેન ફોલોઈંગ મળી ગયા. હવે ગયા તો એકને ભાઈ પેટમાં ધોતા ઉંદર, એટલે આવી ગયા હતા પંચવટીમાં ભાઈ ઢોસો ખાવા. મિત્રો, બોટાદમાં આ જગ્યાને કયા નામે ઓળખાય છે જરા કોમેન્ટ કરી દેજો. મિત્રો, આ સોડા કોને કોને પીધેલી જરા કોમેન્ટ કરી દેજો લાલ કલરની.
कौन है? मैंने इसे कहीं देखा है।
यही तो बादशाह है।
રખડતા રખડતા આવી ગયા ભાઈ ગુજ્જુ કલેક્શન બોટાદ પદુભાઈની દુકાને.
મોયે મોયે.
ભાઈબંધને કપાવવાના હતા વાળ, એટલે આવી ગયા ભાઈ વાળ વાળાની દુકાને વાળ કપાવવા માટે. ફટાફટ ફોલો કરી નાખશું. મળશું કાલ નવા મિની વ્લોગમાં. તો બાય બાય.